ફોજે કેટલા ફોન કર્યા? ફોન તો ઉપાડી ગયા કે? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના બ્લોગ વિડીયોમાં. આજે શોર્ટ વિડીયો બનાવવાનો છે. દેવરાજ બાપુ આવી ગયા, આવી ગયા બાપુ. દેવરાજસિંહને વહેલી વહેલી સ્કોર્પિયો ગાડી આવી ગઈ. આરા વિપુલસિંહ. શું આવ્યું દેવબા? શું આવ્યું કોમમાં?
સ્કોર્પિયો આવી કોમમાં.
એમ શું પ્રોબ્લેમ છે?
એલ્બો હળી ગયો છે.
એવું છે એમ. ગાઈસ, વહેલા વહેલા દેવરાજસિંહને સ્કોર્પિયો આવી ગઈ છે. સ્કોર્પિયોને એલ્બો હળી ગયો છે. જો ગાઈસ, આ સ્કોર્પિયો ગાડી આખી એલ્બો જ બતાવે કેવો હોય. દેવરાજસિંહ એલ્બો ફિટ કરે. આ બસુ બાપા બંકો કોમ ચાલુ જ છે ગાડીમાં. દેવરાજસિંહ બાપુ ફિટ કરે આ સ્કોર્પિયો ગાડી. દેવબા, ચેવું મોડલ છે હાર્યું? ચેવું મોડલ કેવરાય? હા, સ્કોર્પિયો ચેવું મોડલ કેવરાય? હા, એમને એમ ચેવું ઇલેવન છે, ચેવું છે?
દસ. M two D L.
M two D L. ચાલુ જ છે વિપુલસિંહ. જો વિપુલસિંહ, આ ચા આવી ગઈ હેડે. બંકો ચા લઈને આવી ગયો અમારે.
એટલે પંચાલ.
અમે ટેમે ટેમ આવી જાય.
લાખ સારું છે માણસો બસ બસ પેલા ના જાવ રઘુબા ના લો ચા.
બસ.
બોલે આવજે બોલે બે જણા.
દેવરાજસિંહ ચા મગાવી દીધી વહેલી વહેલી.
ઓલે આવજે.
ભાઈ, દેવરાજસિંહે ચા મગાવી દીધી વહેલા વહેલા, ચા પી લે.
ગાડી આવી.
એ ગાડી આલી દીધી અલ્ટો. તો ગાઈ, અમારે દેવરાજસિંહે અલ્ટો આલી દીધી. ગાઈ, હવે અમે દુકાને જવા. અમારી દેવરાજસિંહ સ્કોર્પિયોને એલ્બો નાખી, અમે જશ હવે અમારી દુકાને. ગાઈ, તો આજ તો ઘણા દાડે મળી ગયો ભેગો છો. શું કેવું ચાલે કે શકો?
બસ મોજ ભાઈ.
કાલ તાર વિવાહ હતા ને એટલે?
મહેશ એરટેલ જોઈ છે, જેને ભાઈ પોર્ટ કરાવવું હોય એ કરાવી લેજો.
તારે કાલ વિવાહ હતા તો એકલા એકલા?
એટલે વિવાહ ચોય નતા, એટલે છોકરો કરવા જતા.
તો શું?
વિવાહ હજુ બાકી.
પેડા બીજા લાવો.
પેડા એ તો ગોળ મળી જાય કિલો.
ત્યારે?
એ તો કાલે.